નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKERમાં. અત્યારે વાગી ગયા છે રાતના બાર અને હું એક જગ્યાએ પહોંચી ગયો છું, ખંભાળિયા તાલુકાના જૂના તથિયા ગામે, જ્યાં volleyball છે એ tournament નું આયોજન કરવામાં આવ્યું છે. અને લગભગ છે એ ખંભાળિયા તાલુકાના અલગ અલગ ગામોની છે બાર ટીમ છે એમાં ભાગ લીધો છે અને સરસ મજાનું છે એ આયોજન થઈ રહ્યું છે. તો ચાલો તમને બતાવી દઉં. મિત્રો, અહીંયા છે એ લગભગ સિત્તેરથી એંસી લોકોનો છે એ જમાવડો થઈ ગયો છે અને બધે એક પછી એક અલગ અલગ મેચો છે એ રમાઈ રહી છે આ બાજુ. અને ચા પાણી નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો એ પણ તમને આગળ બતાવશું. અને લગભગ છે એ પંદરથી વીસ મેચો છે એ રમાઈ રમાઈ ગઈ છે અને બાકીની મેચો છે અત્યારે ચાલુ છે. તો દર્શક મિત્રો, મેચોની વચ્ચે છે આપણે ભાઈ ચા પાણીનો પ્રોગ્રામ એ ચાલુ છે. અને અહીંયા છે મારા જો નંદાણીયા ભાઈ છે એ ચા પકાવે છે અને આ બાજુ તાજે તાજો ગામડાના દૂધનો છે ને ચા બને છે. અને આ બાજુ ગ્લાસ ને બધું રાખ્યું છે, નાસ્તો રાખ્યો છે, પણ એ સરપ્રાઈઝ છે, એ હવે તમને થોડીક વાર પછી બતાવશું. અને બાકી છે tournament છે આ બાજુ ચાલુ છે. અને સરસ મજાનું જો અહીંયા મંદિર છે એના પ્રાંગણમાં છે જૂના તથિયા ગામમાં આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો ભાઈ, આમાં અમારી એક ટીમ છે અને અમારા જો પ્લેયર છે કેડીભાઈ છે, મુખ્ય પ્લેયર છે અમારા નેટી છે, ઇન્જર્ડ થઈ ગયા છે, પગ બગ મેળાઈ ગયો એવું લાગે છે. જો જો કે ભાઈ બહુ નથી લાગ્યું ને, વાંધો નથી ને? બહુ માઇનર ઇન્જરી.
માઇનર છે, માઇનર ઇન્જરી.
આમ તો પોતે ડોક્ટર છે એટલે કઈ વાંધો નથી, પોતાનો ઈલાજ ખુદ કરી લે. અને આ અમારા ટીમ મેમ્બર છે, અમારા કેપ્ટન કુલ છે, કઈ કઈક ગરમ થઈ જાય પણ હાલે હવે.
tournament ના છે ખરાખરીના મેચ ચાલુ છે, એક પછી એક બધી મેચો છે એ રમાઈ રહી છે અને ઘણી બધી પબ્લિક છે જોયા બાજુ પાછળ ઊભી છે અને પ્રેક્ષકો પણ છે એને પ્રોત્સાહન આપે છે. હાલો વિંજલ પર ને આપણી યુટ્યુબ ચેનલમાં આવશે
નામ બોલો.
The Gujju Trekker. પાછા ફરીને ગામના કઈ ટીમ છે? ભીંડા. ભીંડા ગામ ભાઈ, ભીંડા ઇલેવન. વાહ,
The most senior.
હા, જૂના જૂના ખેલાડી છે ભાઈ. એટલે ભટજીને કેમ મૂકી દેવા? મિત્રો tournament ચાલુ છે અને ગરમા ગરમ ચા આવી ગયો છે ભાઈ. તથિયા વાળા સારી સેવા કરે છે, ચા પાણી પાય છે.
ચાય બહુ મસ્ત છે ભાઈ પાછી.
અને મેરુભાઈ જો બે પ્યાલી ઠપકાર લીધી ચાની. શું છે વરુભાઈ?
શાંતિ છે ભાઈ, મોજ. ચા પીતો જાઓ હવે રમવું.
મોજ. આપણી ટીમ ત્રણ મેચ જીતી ગઈ ને ભાઈ?
હા, ચાય હો ભાઈ.
આપણી ટીમ છે એ ત્રણ મેચ જીતી ગઈ છે અને આગળના મેચ છે એ રમવાના છે. મિત્રો અત્યારે છે કોલવા અને અમારી ટીમ વચ્ચે છે એ મેચ રમાઈ રહી છે. બંને ટીમ છે એ ત્રણ ત્રણ મેચ જીતી છે, એટલે આ બેમાંથી જે ટીમ જીતશે એ ડાયરેક્ટ ફાઇનલમાં આવી જશે અને ફાઇનલ મેચ રમશે. તો મેચ ભાઈ જોરદાર જામી ગયો.
I, I, I can feel the blood creeping up from the heathens. Got will, got fight, got pride, got reason. If they wanna go eat, then you know I'm gon' feed 'em. If you're coming for me, hope you're ready for a demon. I got eyes in the back of my head, I'm seeing. Take me for granted and you know I'm leaving. I'ma take what's mine with the webs I'm weaving. I could take this crowd from seeing to believing. Got a taste for blood, my tongue keeps bleeding from the words I spit, so sharp.
એક બાજુ જો tournament ચાલુ છે અને એક બાજુ છે બધા નાસ્તો આવી ગયો છે ગરમા ગરમ અને ઠંડી છાશ.
મજા આવી ગઈ ભાઈ બટેટા પૌવા ખાવાની, બટેટા પૌવા છાશ ખાવાની મજા આવી ને જુંગીભાઈ?
જો બધા લઈને બેસી ગયા હવાની ડીશ. તો નાસ્તામાં છે ભાઈ પૌવા છે અને ઠંડી છાશ છે.
છાશ મસાલા
ભાઈ મોજ પડી ગઈ ને મેરુભાઈ?
બહુ મોજ પડી ગઈ ભાઈ. ભૂખો હતો, ખાધા વગરનો આવ્યો હતો ઘેરથી.
બોલો લ્યો. ટૂંકમાં અહીં આવીને કોટો પૂરો કરવાનો તો એવું આયોજન હતું ને.
ફોટો પૂરો કરવો પડે ને, ભૂખા આવ્યા.
જા જુંગીભાઈ કેમ ખાય છે ભાઈ? જો તો મંડાઈ જ રહ્યા છે. બહુ ભૂખ લાગી, રાતના એક દોઢ વાગ્યા એટલે
વરુભાઈ વરુભાઈ તમે તો મિલનમાં ખાઈને આવ્યા, તમે તો મિલનમાં ખાઈને આવ્યા તો હજી કેમ ભૂખ લાગી?
પચી ગયું ભાઈ.
હે જુંગીભાઈ, ઓછું ખાજો, હજી રમવાનું છે સેમીફાઈનલ.
તો મિત્રો મેચ ચાલુ છે ને અમે ભાઈ નાસ્તો આવી ગયો હતો, નાસ્તો થોડો થોડો હે કરી લઈ ફટાફટ.
ચાલુ રહેજો, સેમીફાઈનલ બાકી છે હજી.
હા અભી તો દર્શક મિત્રો tournament માં છે ઈ ખંભાળિયા, ભીંડા, ઝાખર, તથિયા, વિંજલપર અને લખિયા આવી રીતે છે. એ કુલ બાર ટીમો છે જે ખંભાળિયા આજુબાજુના ગામડાની છે, એ બધી ટીમોએ ભાગ લીધો છે. અને અત્યારે અમારી ટીમ અને તથિયાની ટીમ છે એના વચ્ચે જંગ ચાલી રહ્યો છે.
No, I ain't gonna give up. Got too little time, I'ma live up. Head down, push forward through the tough times. 'Cause anything worth doing is a tough climb. And I ain't gonna give up. Got too little time, I'ma live up. Head down, push forward through the tough times. 'Cause anything worth doing is a tough
Cause I'ma live life for the fight, yeah, I'm here to get it. I got drive, got sight, always have a vision. I go by at night, I be in my feelings. I'ma be fine, need time, and I'll soon be winning. I live life for the fight, yeah, I'm here to get it. I got drive, got sight, always have a vision. I go by at night, I be in my feelings. I'ma be fine, need time, and I'll soon be winning.
મિત્રો tournament છે એ હજી ચાલુ હતી પણ રાતના બે ત્રણ વાગી ગયા એટલે અમારે થોડુંક લેટ થતું હતું. અને બીજું છે અમારું ફાઇનલમાં સિલેક્શન નથી થયું એટલે હવે અમે પાછા રિટર્ન જઈએ છીએ. રસ્તામાં ચા પાણી પીવા માટે બ્રેક કર્યો છે. પડી છે અમારી ગાડી. તો હવે tournament માં ફાઇનલમાં સિલેક્શન નથી, માનમાં ચા પી લઈએ. વરુભાઈ ઠંડુ પીવું તમારે? હે એનર્જી આવી જાય. વાહ, તો અમારે તો ચા જ પીવી પડે હો ભાઈ.
હે તો સ્ટ્રિંગ પીઓ ને, હારેલો કેપ્ટન.
કેપ્ટન કોણ? હા એમ તો ભલે. અમે હારી ગયા ને એ માનમાં છે, અમે ગમ ભૂલાવવા માટે, સોરી માનમાં ના કહેવાય, ગમ ભૂલાવવા માટે કેપ્ટન છે એ ચા બધાને પાઈ છે ટીમને આખીને.
ચા પી હે ગમ ભૂલાવા માટે ચા પી, પણ ગમ ત્યારે જ ભૂલાય જયારે પાછા જીતશો.
અને હવે આગળ જતા છે ભાઈ વધારે મહેનત કરશે, બરાબર ને?
પાકું ભાઈ, પાછા જીતીને પાછો બ્લોક જીતવાનો આવશે.
પાછો અમે જયારે જીતશું ત્યારે પાછો આપણે Vlog બનાવવાનો છે. અને અમારે જો આ જે સેન્ટ્રલ પ્લેયર છે ઈ એને હજી પ્રેક્ટિસની જરૂર છે ખાસ. બહુ ગોળા આની જ માર્યા છે સૌથી વધારે.
હમ ખરેખર મારું.
હા, આ ભાઈ પ્લેયરે આજે જોરદાર પરફોર્મન્સ કર્યું છે. એક જ દડો બગાડ્યા, બાકી એક જ દડા બગાડ્યા.
क्या बात है सर, क्या बात।
મિત્રો, તો Vlog બનાવવા બનાવવામાં છે હું ચા પીધા વગર રહી ગયો, એટલે મેં ફટાફટ ચા પી લીધી. અને જો આ મારા મિત્રો છે એ બધા મને મૂકીને વહી જાય છે અહીંયા હાઈવે ઉપર. એટલે હવે અહીંથી હાલીને છે મારે જવાનું છે. અને આજનો વિડીયો છે અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવજો. અને મિત્રો, આપણા ડેઈલી વ્લોગની જે સિરીઝ છે એ ના જોઈ હોય તો જોઈ નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.